આજનો અવસર એ આનંદનો અવસર છે, આજનો અવસર એ ઉલ્લાસનો અવસર છે, આજનો અવસર એ ઉત્સાહનો અવસર છે. તેજસભાઈ,
જય જય વરો, જય જય વરો, સંયમ પંથે હવે જય જય વરો, જય જય વરો, જય જય વરો, સંયમ પંથે હવે જય જય વરો. શુભ મંગલ ઘડીઓ આવી તારે દ્વારે, દુનિયાના બંધન તોડીને તું ચાલ, તુજને મુક્તિનું અંબર આજ પુકારે, ભવ પિંજર તોડી ઉડી જા તું આજ હવે. સત્વ ધરો સત્વ વરો, ભલે આવે ને વિઘ્નો હજાર. જય જય વરો, જય જય વરો, સંયમ પંથે હવે જય જય વરો.
ક્રિયા જે માર્ગ ઉપર જઈ રહી છે એ પ્રભુનો આ માર્ગ છે. એટલે જ તો આજના આખા પ્રસંગનું ટાઇટલ પણ બહુ સરસ છે, પ્રભુની ક્રિયાનો રત્નોત્સવ.
જય જય વરો, જય જય વરો, સંયમ પંથે હવે જય જય વરો. અમે કરશું વિરતિ વધામણા, અમે દેશું શુભ શુભ કામના. જય વરો, જય જય વરો, મન મક્કમ કરી તું ચાલજે, વિઘ્નોને તું પડકારજે. જય વરો, જય જય વરો.
આજે પુણ્યશાળી કયો અવસર છે? વીસ પચીસ પાંત્રીસ વર્ષ પછી જે દીકરીએ, એની પાસે કદાચ વીસ પચીસ ત્રીસ હજાર ગાથાઓના સ્વાધ્યાયનો સ્ટોક હશે, વર્ધમાન તપની સો પ્લસ આગળની પચાસ સાહીઠ ઓળીની આરાધનાનો સ્ટોક હશે, એનું જીવન તપ ત્યાગથી ઝળહળતું હશે. ત્યારે એ ઝળહળતા જીવનને વંદન તો આખી દુનિયા કરે, પણ એ ઝળહળતા જીવનના પાયામાં જે ખોદાયેલો પથ્થર છે ને, એ ઝળહળતા જીવનનું ખનન અને શિલાન્યાસ છે ને, એટલે આજના આ પત્રિકા લેખનનો પવિત્ર પ્રસંગ છે.
તું તને ઓળખે સાચો સિંહ બાળ છે, શાશ્વતા સત્યનો તું રખેવાળ છે. જેના પર ચાલી મુક્તિ મંઝિલ પામે, એવા રસ્તે છે તારી સાધના.
જન્મો જન્મોના પુણ્યો તારા જાગ્યા, ત્યારે મળી તુજને આવી ગુરુ માત હવે. જય જય વરો ભવજલ તરો, સંયમ પંથે હવે જય જય વરો. અમે કરશું વિરતિ વધામણા, અમે દેશું શુભ શુભ કામના. જય વરો, જય જય વરો. મન મક્કમ કરી તું ચાલજે, વિઘ્નોને તું પડકારજે. જય વરો, જય જય વરો.
બાણુંમા વર્ષની ઉંમરે એ ગભરુ દાદા પોતે સિદ્ધ ચક્રજી નવપદજીના દિવસોમાં નવપદજીની ઓળીની આરાધના કરતા હતા. પણ કઈ રીતે? નવપદજીની ઓળીની આરાધના બાણુંમા વર્ષે એક ધાનથી કરતા હતા. સાત આંબીલ થઈ ગયા અને સાત આંબીલ પછી તબિયત થોડી નરમ ગરમ હતી, એટલે પરિવારજનોએ ભેગા મળી અને સાધ્વીજી ભગવંત પૂજ્ય રત્નકલાશ્રીજી મહારાજ સાહેબને બોલાવ્યા અને સાધ્વીજી ભગવંતને પ્રેરણા કરી કે આપ ઓળી ચાલુ રાખો, પણ એક ધાનની બદલે તમે સંપૂર્ણ જેટલા દ્રવ્ય હોય એ બધા દ્રવ્ય વાપરો. અને એમના જે શબ્દો હતા ને કાન ખોલીને સાંભળજો. દાદાએ દીકરી મહારાજને કીધું કે આપ આવ્યા પછી મારા જીવનમાં ત્યાગ વધવો જોઈએ કે ઘટવો જોઈએ? મારા જીવનમાં તમારા આવ્યા પછી ભર્યા ભાણાનું આંબીલ એના કરતા તો ભર્યા ભાણાનું એકાશનું સારું. આંબીલ કરવું હોય તો એક દાનથી જ થાય. બાણું વર્ષની ઉંમરે આ શબ્દ કોઈકના હૃદયમાં ઉગે ને ભાઈ, અખંડિત તાળીઓના નાદથી આપણે શ્રાવકના જીવનને.
કંચન બાને તો મેં જોયા છે, એમને તો મેં બહુ નજીકથી જોયા છે અને એમની સાથે ઘણી બધી વખત વાતો પણ કરી છે. જ્યારે જ્યારે મળ્યો છું ત્યારે મેં જોયું છે પરમાત્મા ભક્તિ અપૂર્વ કરતા અને સાધનાના માર્ગ ઉપર પૌષધ, પ્રતિક્રમણ અને તપશ્ચર્યા સતત એમના જીવનમાં ચાલુ ને ચાલુ રહેતા. આ ભક્તિ અને સાધનાનું ટ્યુનિંગ આ પરિવારમાં પરંપરાથી ચાલુ આવે છે.
સોનાની કલમ લઈ આવો, એને રત્નોથી જડાવો. દેવા છે સહુને આમંત્રણ, કંકોતરી લખાવો. રૂડા શ્રી સંઘને બોલાવો, કંકુના છાટણા છટાવો. કેસરિયા સાથિયા પુરાવો, અક્ષત તે વધાવો. હૈયે હર્ષ ઉમંગ લખાય કંકોતરી, કંકોતરી. રોમે રોમે અનુભવીએ મોક્ષ દર્શન, હૈયે હર્ષ ઉમંગ લખાય કંકોતરી. શ્રી સંઘ મેં પરમાનંદ નો વાતાવરણ, હૈયે હર્ષ ઉમંગ લખાય કંકોતરી.
ભટેવા પાર્શ્વનાથ દાદાની બસો નવમી ધજા, કેટલા પ્રાચીન પરમાત્મા. આ તો બસો નવમી ધજા છે, ભગવાન તો એના કરતા પણ અત્યંત પ્રાચીન છે. તો એ પરમાત્મા સાથે એક સંબંધ બાંધવાની મંગલ ક્ષણ એટલે પરમાત્માનું ધજારોહણ. આ અત્યંત પરમાત્માની ભક્તિ. તો એક બાજુ પરમાત્માની ભક્તિનો સરસ મજાનો જે મહોત્સવ ધજા સ્વરૂપે, આરોહણ સ્વરૂપે, એની આ મંગલ પત્રિકા લેખન અને સાથે સાથે સાધનાના મંગલ પ્રારંભની મંગલ પત્રિકા લેખન છે. ક્રિયાનો સાધનાનો મંગલ પ્રારંભ જે ક્ષણે થવાનો છે એ ક્ષણની નોંધ, એ ક્ષણનું લેખન આ પત્રિકામાં થઈ રહ્યું છે.
માર્ગ પ્રભુનો ચાહે તેને સ્વયં વિભુ મળી જાય, માર્ગ વિભુનો પામી જીવો સ્વયં પ્રભુ બની જાય. આતમજીને પરમાત્મજી બનવાને ચાહું છું, બિંદુ છું પણ તુજ સિંધુમાં ભળવાને ચાહું છું. એક અભિપ્સા અંતર પ્રગટે, સંયમધારી થાવું છે, મારે પરાયાત્રાએ જાવું છે, મારે શુદ્ધ સ્વરૂપી થાવું છે, મારે ભવથી પાર ઉતરવું છે, સંયમધારી થાવું છે, મારે પરાયાત્રાએ જાવું છે, મારે શુદ્ધ સ્વરૂપી થાવું છે, મારે ભવથી પાર ઉતરવું છે. હું હવે અસ્તિત્વ ટળજો, તમે જ ગુરુવર મનમાં વસજો. પ્રભુ આજ્ઞાનું પાલન કરતા મારા સગળા કર્મો બળજો. ઉજ્જવળ ઓઘો મુહપત્તિને ઉજળો વેશ હું ચાહું છું, ઉજ્જવળ ભાવો દાસપણુંને નિસંગ સાધના ચાહું છું. આતમજીને પરમાત્મજી બનવાને ચાહું છું, બિંદુ છું પણ તુજ સિંધુમાં ભળવાને ચાહું છું. એક અભિપ્સા અંતર પ્રગટે, સંયમધારી થાવું છે, મારે પરાયાત્રાએ જાવું છે, મારે શુદ્ધ સ્વરૂપી થાવું છે, મારે ભવથી પાર ઉતરવું છે.
પ્રભુની પ્રસાદી સ્વરૂપે રજોહરણ એને એ દિવસે પ્રાપ્ત થશે. ધન્યથી ધન્ય એના જીવનનો એ દિવસ હશે. એની ચડતી ભાવ વૃદ્ધિનો એક ચરમ કક્ષાનો એ દિવસ હશે કે જે દિવસે એને પરમાત્માની આ મંગલ પ્રસાદી પ્રાપ્ત થશે.
સંયમધારી થાવું છે, મારે પરાયાત્રાએ જાવું છે, મારે શુદ્ધ સ્વરૂપી થાવું છે, મારે ભવથી પાર ઉતરવું છે.